मंजिल मिल ही जाएगी बस यूं ही गांधीनगर जाते जाते लेकिन बाद में पछताएंगे वे लोग जो घर से निकले ही नहीं तब पछताए होते क्या जब चिड़िया चुग गई खेत समझदार को मात्र इशारा ही काफ़ी है उठो जागो और अपने लक्ष्य पर લગે રહો જૈન મિત્રો હું ટેટ્ટાળવા ઉમેદવાર આજે તમામ ઉમેદવાર મિત્રોને એક મહત્વની એક સૂચના જણાવી છે કે આપણે છેલ્લા દસ દિવસથી નવથી બારની અંદર સાત પાંચસોમાં વધારા માટે અથાગ પ્રયત્ન કર્યા એની કોઈ લિમિટ નથી એમ બધી રીતે આપણે ફોડી લીધું કે ભાઈ આવેદન આપવાનું હોય કે આરપીડીથી લેટર મોકલવાનો ઈમેલ હોય કે ગણેશજીને આવેદન હોય કે સીએમ હોય કે શિક્ષણ મંત્રી હોય કે તમામ જગ્યાએ આવેદન આપી દીધા પણ અમુક મિત્રો જે કુંભકર્ણની જેમ ઊંઘી રહ્યા છે એને મનમાં એક વેમ ગળી ગયો છે કે ભાઈ આપણો તો વાર જગ્યા આવે જ છે આપણો મેડ પડી જવાનો આપણે હું કામ ધકા ખાય તો મિત્રો મારી એક વસ્તુ યાદ રાખજો આ ઓડિયો ક્લિપ પણ સાચવીને રાખજો જ્યારે મેરિટ જાહેર થશે ને ત્યારે જગ્યાઓ આવશે ને ત્યારે ગોઈતા નહીં જોડો એટલું યાદ રાખજો એના કરતા બેટર છે કે આપણી પાસે એક અઠવાડિયું હોય જોઈએ તો અઠવાડિયામાં અથાગ પ્રયત્નો તમારી રીતે પ્રયત્ન કરો ને જગ્યા વધારે આવશે તો આપણું ક્યાં કંઈ લૂંટાઈ જવાનું પણ ઓછી આવશે તો ઘર બાર બધું લૂંટાઈ જાય એટલું યાદ રાખજો એટલે મારે એક જ વસ્તુ કેવું છે આવેદન આપણે આપવાની વાત કરી હતી પેડ ધારાસભ્ય કે સાંસદ સભ્ય હોય એમને તમે મત વિસ્તારમાં જઈને કહો તો એ કોઈ નહીં કરવા તૈયાર રચનાત્મક કાર્યક્રમ ગણેશજીને આવેદન આપવામાં તો એમાં ઘણા મિત્રોએ સારી રીતે પોતાનું કર્તવ્ય નિભાવ્યું ત્યારબાદ ઈમેલ હોય તો ઈમેલ પણ મિત્રો તમે ઘરેથી મોકલો આરપીએડીથી તમે આગળ મોકલી શકો એડ્રેસ તમને મોકલી દીધા લિંકો મોકલી દીધી અને બધું કરવા છતાં પણ કોઈ મિત્રો આજે સત્તર તારીખ થઈ ગઈ હવે આપણી પાસે છ દિવસ છે છ દિવસમાં તમે ધારો તો સાત પાંચસોમાં માં વધારો તમે લાવી શકો જો છ દિવસ તમે ઊંઘી રહ્યા અને તમે એવું વિચારી લીધું કે ના કશું જ નહીં થાય હિંમત હારી ગયા તમને એમ લાગે આપણાથી શું થવાનું તો મિત્રો એક વસ્તુ યાદ રાખજો જીવનમાં અફસોસ સિવાય કશું જ નહીં વધે જો તમે અફસોસ કરવા ન માગતા હોય તમે શાળામાં નિમણૂક પત્ર મેળવવા માગતા હોય તમને એમ લાગતું હોય કે ના ના વધારો તો થવો જ જોઈએ તમને જે પ્રોબ્લેમ હોય મિત્રો આ આજે આપણી પાસે ગોલ્ડન ટાઈમ છે છ દિવસનો પચીસ તારીખે જાહેરાત આવવાની છે એવું કીધું છે પણ આવે કે નહીં એ તો પછીની વસ્તુ છે આવે તો સારી વસ્તુ છે ન આવે તો આપણે છવીસે પહોંચી જવાનું છે Bye. સાત પાંચસોમાં વધારાની વાત હોય તો તમારાથી જેટલા પણ શક્ય પ્રયત્નો હોય એ આપો મારી બે હાથ અને મસ્તક નમાઈને હું હજુ કહું છું કે સાત પાંચસોના વધારા માટે તમે આગળ આવો તમે દસ દસ કે પાંચ પાંચ લોકોની ટીમમાં ગાંધીનગર આવીને તમે સચિવાલય હોય કે વિદ્યા સમીક્ષા કેન્દ્ર હોય કે તમે માની લો કોઈ ધારાસભ્ય કે સાંસદ કે તમારા મત વિસ્તારના જાણીતા હોય તો એમને તમે કહો લેટર પેડ લખી દે તો બસ મારે એટલી જ વસ્તુ કેવું છે કે તમે રજૂઆત કરો રજૂઆત સિવાય કશું જ નહીં થાય બબે બે ત્રણ ત્રણ ચાર ચાર પાંચ પાંચ ઉમેદવારો આવો તો તમને આવેદન આપવા માટે ક્યાં કોઈ રોકે છે તમારે ક્યાં કઈ ખોટું કરવાનું માત્ર આવેદન આપવાનું છે તો ભાઈ એટલું જ કહું છું સાત પાંચસો ના વધારા માટે આગળ આવો જય હિન્દ જય ભારત જય જય ગરવી ગુજરાત જો તમને એમ લાગતું હોય કે સાત પાંચસો માં વધારા માટે તમે સહમત હોય તમે આ લડતમાં સહભાગી બનવા માંગતા હોય તો વધુમાં વધુ લોકો સુધી આ ઓડિયોને પહોંચાડજો જય હિન્દ જય ભારત